સરપ્રતાપ હાઈસ્કૂલ ઈડરમાં સાંકળચંદ યુનિવર્સિટી અને રોટરી ક્લબ ઈડરના સહયોગથી ધોરણ 10, 12 અને સ્નાતક પછીના કારકિર્દી માર્ગદર્શન માટે સેમિનાર યોજાયો. સરપ્રતાપ હાઈસ્કૂલ ઈડર ખાતે સાંકળચંદ યુનિવર્સિટી અને રોટરી ક્લબ ઈડરના સહયોગથી ધોરણ 10 અને 12 અને સ્નાતક થયા પછી શું કરવું તે માટે વિદ્યાર્થીઓને કારકિર્દી માર્ગદર્શન સેમિનારનું આયોજન કરવામાં આવેલ. સાંકળચંદ યુનિવર્સિટીના ડોક્ટર નિલય પટેલ સાહેબ તથા નિવૃત્ત આર જોશી તથા મુકેશભાઈ ડામોર તથા સરપ્રતાપ હાઈસ્કૂલના આચાર્ય નિમેષ પટેલ સાહેબ તથા પિયુષ દવે સાહેબ તથા અશ્વિનભાઈ રાઠોડ તથા રોટરી ઈડર ક્લબના મંત્રી શમદભાઈ લુહાર સાહેબ તથા ડોક્ટર કરુણા ત્રિવેદી તથા દિનેશભાઈ નાયક તથા પ્રવીણભાઈ જયસ્વાલ તથા વિદ્યાર્થીઓ અને વાલીઓ હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો. રિપોર્ટર ચેતન જોશી, ઈડર.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.